દુનિયાભરના ધનવાનો ટેક્સમાં વધારો થતાં પોતાના રાષ્ટ્ર છોડી રહ્યા છે. તેઓ એવા રાષ્ટ્ર તરફ જઈ રહ્યા છે જ્યાં તેમની કમાણીમાંથી સરકારનો કોઈ જ હિસ્સો ન હોય. એપ્રિલ મહિનામાં ટેક્સ ભરવાનો ડર જ ન હોય. ફક્ત તમારી કમાણી તમારા ખિસ્સામાં. જે આવક છે તેમાંથી કોઈ સરકારી તંત્ર $1 પણ છુપી રીતે કે સીધી રીતે ન લઈ જાય. પણ તેની કિંમત શું હશે? જેમ જેમ આયાત પર ટેરિફ આસમાને પહોંચી રહ્યા છે, તેમાંથી આજે ડિવિડન્ડનું વચન અપાઈ રહ્યું છે. અને આ વચન પણ કોણ આપે છે? જે સતત પોતાના નિવેદનો બદલવા માટે જાણીતા છે, એટલે કે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ. થોડા દિવસો પહેલા તે કહેતા હતા કે દરેક અમેરિકનને $2000 આપીશ અને હવે કહે છે અમે સંપૂર્ણ ટેક્સ જ હટાવી દઈશું. શું આ શક્ય છે? કેવી રીતે મળશે લોકોને લાભ? અમેરિકામાં વસતા ભારતીયોને આ લાભ મળશે કે કેમ તે અંગે ચાલો વિસ્તારથી જાણીએ. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા આવકવેરાને સંપૂર્ણપણે નાબૂદ કરવાનો અનોખો વિચાર તરતો મૂકવામાં આવ્યો છે અને આ બધાનું ભંડોળ ટેરિફની ભરમારથી પૂરું પાડવાનું છે. ગુરુવારે પત્રકારો સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે ટેરિફમાંથી આવતા અબજો ડોલર આવનારા થોડા વર્ષોમાં આવકવેરાને ભૂંસી શકે છે. થોડા અઠવાડિયા પહેલા તેમણે લાખો અમેરિકન પરિવારોને $2000ના ચેક, તેને ટેરિફ ડિવિડન્ડ કહેવામાં આવે છે, આ તે આપવાની વાત કરી હતી, જે વેપાર લેવીમાંથી સીધી ચૂકવણી હતી. આવકવેરાને નાબૂદ કરવા માટે યુએસ સરકારને દર વર્ષે માત્ર ટેરિફમાંથી જ આશ્ચર્યજનક 2.5 ટ્રિલિયન ડોલરની કમાણી કરવાની જરૂર પડશે, જે ગયા નાણાકીય વર્ષની ડ્યુટીની કમાણી કરતા 10 ગણી વધારે છે. એક તરફ ટ્રમ્પ કરિયાના જેવી રોજિંદી વસ્તુઓ પરના ટેરિફ ઘટાડી રહ્યા છે, ફુગાવા માટે વધતા ભાવોને દોષ આપી રહ્યા છે અને તેઓ વેપાર સમજૂતીની વાત પણ કરી રહ્યા છે. આનાથી ટેરિફની આવક ઘટશે, જે તેમના મોટા ટેક્સ નાબૂદીના સ્વપ્નને ભંડોળ પૂરું પાડવું વધુ મુશ્કેલ બનાવશે. છતાં રાષ્ટ્રપતિ પોતાનો દાવો મજબૂત કરે છે. ચાલો યુએસ ટ્રેઝરીના આંકડાઓમાં આને જમીન પર લાવીએ. નાણાકીય વર્ષ 2025માં અમેરિકનોએ એકલા આવકવેરામાં 2.66 ટ્રિલિયન ડોલર ચૂકવ્યા, જ્યારે કોર્પોરેટ લેવીમાંથી 425 બિલિયન ડોલર અને ટેરિફમાંથી માત્ર 195 બિલિયન ડોલરનું યોગદાન હતું. 2026માં અંદાજો ડ્યુટીમાંથી 400 ડોલર બિલિયનનું અનુમાન લગાવે છે, જે આવકવેરાને બદલવા માટે જરૂરી રકમનો હજી પણ એક નાનો અંશ છે. હવે કાયદાકીય ડ્રામાને આમાં ઉમેરો. ટ્રમ્પે ડઝનેક દેશોની આયાત પર જે ટેરિફ લગાવ્યા છે તેની કાયદેસરતા સુપ્રીમ કોર્ટમાં સંતુલન જાળવી રહી છે, જેનો અંતિમ ચુકાદો મધ્ય 2026 સુધીમાં આવવાની સંભાવના છે. નીચલી ફેડરલ બેન્ચોએ પહેલેથી જ આ ચાલને ગેરબંધારણીય અતિક્રમણ ગણાવ્યું છે. રાષ્ટ્રપતિ કોંગ્રેસના ખર્ચ પર નિયંત્રણને બાયપાસ કરી રહ્યા છે. નિષ્ણાતો યાદ અપાવે છે કે ટેરિફ વિદેશમાંથી આવતા મફત પૈસા નથી, તે એક છૂપો કર છે જે યુએસના ખિસ્સામાં પાછો આવે છે, કારણ કે કંપનીઓ કિંમતો વધારીને તે બોજ ગ્રાહકો પર પસાર કરે છે. આ દિવસોમાં પોષણ ક્ષમતા એ અમેરિકાની અર્થવ્યવસ્થાને પીડિત કરતું એક મુખ્ય પરિબળ છે. ટ્રમ્પનો 2000 ડોલરનો ચેક પીચ ડ્યુટીને ન્યાયી ઠેરવવાનો લક્ષ્ય ધરાવે છે, પરંતુ વિવેચકો ચેતવે છે કે આ રોકડ પરિભ્રમણમાં પંપ કરવાથી ફુગાવાની આગને હવા મળી શકે છે. ટ્રમ્પનું વિઝન વચનમાં ચમકદાર છે, પરંતુ વિતરણમાં જોખમી છે. આવકવેરાને નાબૂદ કરવાથી કામદારોને ઐતિહાસિક વિજય મળશે, પરંતુ ટેરિફ એન્જિન નિરીક્ષણ હેઠળ અટવાઈ જાય છે અને હવે સુપ્રીમ કોર્ટના પડછાયા 2026 તરફ લંબાય છે તેમ જોખમ વધે છે. ગુજરાતી પરિવારો માટે આ અંગત અસર કરે છે. ટેક્સ કપાત વિના નાણાં મોકલવા સરળ બને છે, પરંતુ આયાત માલની કિંમત વધે છે. UJJAS TV તમને સ્પષ્ટ ચિત્ર રજૂ કરે છે. શું ટેરિફ ખરેખર કરવેરાને ટ્રમ્પ કરશે કે પછી આ એક ફરીથી એક હવાઈ જુમલો સાબિત થઈ જશે?